બ્લેક લિસ્ટેડ કંપનીઓ પર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશો જાણે મહેરબાન થયા છે. મુંબઈમાં બ્લેકલિસ્ટ થયેલી કંપનીને એએમસીના કરોડોનો કોન્ટ્રાક્ટ મળ્યા છે. ગ્લોબલ વેસ્ટ મેનેજમેન્ટ પ્રાઇવેટ લિમિટેડને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. જે મુંબઈમાં બ્લેકલિસ્ટ છે તેને એમસીએ કરોડોનો કોન્ટ્રાક્ટ આપ્યો છે. ગ્લોબલ વેસ્ટ મેનેજમેન્ટ પ્રાઇવેટ લિમિટેડને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. નિકુલ, આ બ્લેકલિસ્ટ કંપનીને આખરે કોનો કોન્ટ્રાક્ટ મળ્યો છે, શેનો કોન્ટ્રાક્ટ મળ્યો?
જી બિલકુલથી, અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન બ્લેકલિસ્ટ કંપનીઓ છે, જે કૌભાંડી કંપનીઓ છે, તેમના ઉપર મહેરબાન થઈ રહ્યું છે અને તેનું એક તાજું જ ઉદાહરણ અત્યારે સામે આવી રહ્યું છે. તાજેતરમાં જ તેર માર્ચે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની એક બેઠક મળી હતી, જેની અંદર અધિકારીઓ દ્વારા એક દરખાસ્ત છે તે મૂકવામાં આવી હતી, જેમાં તેત્રીસો એંસી કરોડ જેટલાના જે કામોની આ દરખાસ્ત છે તે ડોર ટુ ડોર જે કચરો છે તે ઉપાડવા માટે દસ વર્ષ માટેની મૂકવામાં આવી હતી અને જેમાં સાત જેટલી જે દરખાસ્તો મૂકવામાં આવી હતી, જેમાં જે ચાર કંપનીઓ છે તેને અલગ અલગ જે કોન્ટ્રાક્ટ છે તે આપવામાં આવ્યા હતા. પરંતુ સાત પૈકીની જે બે જે દરખાસ્તો હતી તે વિવાદાસ્પદ રહી છે, કેમ કે જે ગ્લોબલ ગ્લોબલ પ્રાઇવેટ લિમિટેડ જે કંપની છે, જે આ પહેલા જે છે તે તેની મુંબઈની અંદર અન્ય બે કંપનીઓ હતી, એ જ ડાયરેક્ટરો એ કંપની ચલાવતા હતા અને જેને મુંબઈની અંદર બે હજાર સોળ સત્તરની અંદર બ્લેકલિસ્ટ કરવામાં આવી હતી, તે જ કંપનીની અન્ય નામે જે કંપની છે શરૂ કરવામાં આવી, જેનું નામ જે છે તે ગ્લોબલ કંપની આપવામાં આવી અને તેને અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા આઠસો ઓગણસાઠ કરોડના જે કામો છે તે પધરાવી દેવામાં આવ્યા છે. મહત્વની વાત છે કે અમદાવાદ શહેરની અંદર જે કચરો એકત્રિત થાય છે અને તેને ડોર ટુ ડોર જે છે તે ઉઘરાવવામાં આવતો હોય છે, તે કચરો જે છે તે એકત્રિત કરવા માટે આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો અને તે અંતર્ગત આ કૌભાંડ જે છે તે સમગ્ર આચરવામાં આવ્યું છે.
જી નિકુલ,
જી.
આભાર તમામ વિગતો માટે.